મિત્રો, આજે આપણે નરસિંહ મહેતા વિશે વાત કરીશું. ધોરણ 9માં અને 12માં પણ નરસિંહ મહેતાના કાવ્યો આવે છે અને ઘણીવાર ગમે તે એક્ઝામમાં પણ અવારનવાર પ્રશ્નો પૂછાતા હોય છે. તો નરસિંહ મહેતાનો જન્મ ક્યાં થયો હતો અને ક્યારે થયો હતો, તેમનું મૃત્યુ ક્યાં થયું હતું અને ક્યારે થયું હતું, આ બધી જ એમના જીવન વિશેની આપણે માહિતી મેળવીશું. તો ચાલો, નરસિંહ મહેતાનો જન્મ ઈસવીસન 1414માં તળાજામાં થયો હતો. તેમનું મૃત્યુ 1488માં સૌરાષ્ટ્રના માંગરોળમાં થયું હતું. તેમના પિતાનું નામ કૃષ્ણદાસ દામોદર હતું, જે વડનગરના નાગર બ્રાહ્મણ હતા. તેમના પત્નીનું નામ માણેકબાઈ હતું અને તેમના બે સંતાનો હતા, એક હતા શામળદાસ અને એક હતા કુંવરબાઈ. તેમનું લોકપ્રિય ભજન વૈષ્ણવ જન તો તેને રે કહીએ એ ખૂબ જાણીતું છે અને મહાત્મા ગાંધીજીનું પ્રિય પણ છે. મિત્રો, હવે આપણે તેમના જીવન વિશે અને કાવ્યો વિશેની ઊંડાણપૂર્વક માહિતી મેળવીએ. નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો. ઈસવીસન 1414માં નાગર બ્રાહ્મણ શ્રી કૃષ્ણદાસ મહેતાને ત્યાં થયો હતો. તેઓ પછી જૂનાગઢ ખાતે સ્થાયી થયા હતા. નાની ઉંમરે તેમણે માતા પિતાને ગુમાવ્યા હતા. તેઓ 8 વર્ષની વય સુધી બોલી શકતા નહોતા અને તેમનો ઉછેર તેમની દાદી જયગૌરીએ કર્યો હતો. તેમના લગ્ન 1429માં માણેકબાઈ સાથે થયા હતા. આ યુગલ નરસિંહ મહેતાના ભાઈ બંસીધરને ત્યાં જૂનાગઢમાં રહેતા હતા. તેમને શામળદાસ નામનો પુત્ર અને કુંવરબાઈ નામની પુત્રી હતી. મિત્રો, હવે આપણે એમના કાવ્યો વિશે થોડીક માહિતી મેળવીશું. શામળશાનો વિવાહ, હાર, હુંડી, કુંવરબાઈનું મામેરું અને શ્રાદ્ધ એમની આત્મચરિત્રાત્મક રચનાઓ છે. નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના ઉત્તમ કોટીના ભક્ત કવિ છે. એમણે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યના પદો સર્જીને ગુજરાતી કવિતાને રણિયાત કરી છે. ઝૂલણા છંદમાં લખાયેલા નરસિંહના પ્રભાતિયા લોકકંઠે વસીને આપણે ત્યાં ચિરંજીવી બન્યા છે. જેમ કે ભોળી રે ભરવાડન, જળકમન છાંડી જાને, જાગને જાદવા, જાગોને જશોદાના જાયા વગેરે હૃદયસ્પર્શી અને ભાવ નીતરતી એમની કાવ્યવાણી એની સરળતા અને સહજતાથી આપણા મનમાં રમી રહે છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ જરૂર કરજો.